મિત્રો, તમારામાંથી જેટલા પણ રત્ન કલાકાર મિત્રો છે, જે કોઈ પણ જાતના ડાયમંડ સાથે લગેલું કામ કરતા હોય એને ખબર જ હશે એટલે મંદીનો માહોલ કેટલો છે કે જે 30-30 40-40 હજાર રૂપિયાનું કામ કરતા દર મહિને એ આરામથી અત્યારે 15થી 20 હજાર રૂપિયા અથવા 10થી 12 હજાર રૂપિયાનું માંડ માંડ કામ કરી શકે છે. કાં તો એટલી રજા આવી જાય, કાં તો કહેવાય કે એને કામ મળતું નથી. તો એના મગજમાં મેન અત્યારે વિચારો ચાલતા હોય કે ઘરના બે છેડા ભેગા કઈ રીતે કરવા, કઈ રીતે મારે કહેવાય કે થોડી કમાણી વધારવી કે જેથી કરીને હું મારા કહેવાય કે પરિવારનું ભરણ પોષણ કરી શકું, બાળકોને ભણાવી શકું અને વ્યવસ્થિત રીતે પહેલાંની જેમ હું ઘર ચલાવી શકું. મિત્રો, શરમ તમે ન રાખતા. આજે હું તમને ત્રણ એવા રોકડિયા ધંધા જણાવીશ કે જેથી કરીને અઠવાડિયાની અંદર તમારી બીજી મસ્ત આવક શરૂ થઈ જશે, જો મહેનત કરશો તો. ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મિત્રો, નંબર 1 ઉપર છે કે શાકભાજી અને ફ્રૂટનો બિઝનેસ. મિત્રો, તમારે મોટા પાયે શરૂ નથી કરવાનું. તમારે છે ને કોઈ પણ નજીકનું યાર્ડ હોય ત્યાં વયું જવાનું છે અને 40-50 કિલો કોઈ પણ જાતનું ફ્રૂટ હોય, સિંગ હોય કે સફરજન હોય, આ તે લાવી નાખવાનું છે. અને 50 કિલો તમે 15-20 રૂપિયાના ફેરે વેચશો મિત્રો, એટલે 500-700 રૂપિયા તમને દિવસના આરામથી મળી રહેશે. અને 500-700 રૂપિયાનું કામ થશે હીરામાં અને 500-700 રૂપિયા તમને મળી રહેશે અહીંયા આ નાનકડા રોકડિયા ધંધામાં. એટલે તમારે કહેવાય કે 30થી 35 હજાર રૂપિયાનો મહિનો પડી રહેશે. અને ધીરે ધીરે તમારું શાકભાજી અને ફ્રૂટમાં કામ વધશે એમ તમને ધીરે ધીરે કહેવાય કે ફાવટ આવતી જશે અને થોડોક નફો એમાં તમારો વધતો જશે, બરાબર? પછી તમને એમ લાગે કે મારે કંઈક મોટું કરવું છે તો તમે આરામથી કરી શકો, પણ હમણાં પૂરતું તમે જ્યાં સુધી મંદીના કહેવાય કે ઘેરાવામાં છો ત્યાં સુધી આ તમે આરામથી કરી શકો છો. અને મારું સાચું માનજો મિત્રો, 100% તમે એમાં કમાશો એની મારી ગેરંટી. પણ ક્વોલિટીવાળી વસ્તુ તમારે લાવવાની છે. એવું લાગે તો 1-2 દિવસ પહેલાં આંટા મારી આવવાના, પછી તમને એમ લાગે કે ના ના હવે મને મજા આવશે, એમ થાય મનમાં કે ના ના ભાઈ હવે આ કરવા જેવું ખરું. નંબર 2 ઉપર છે મિત્રો, કોઈ પણ જાતનો નાસ્તાનો બિઝનેસ. અત્યારે સેન્ડવિચ હોય કે વડાપાવ હોય કે કોઈ પણ નાની મોટી મિત્રો 20થી 30 રૂપિયાની તમે ડીશ બનાવી શકો ને એવો તમારે નાસ્તાનો બિઝનેસ શરૂ કરવાનો છે. કારણ કે આ જે નાસ્તાના બિઝનેસ છે એ સૌથી વધારે મિત્રો ચાલે છે અને અત્યારે લોકો છે એ સૌથી વધારે ખાતા હોય છે. મેં ઘણી બધી જગ્યાએ જોયું છે કે 30 કે 40 રૂપિયાની ડીશ હોય એટલે લોકો તૂટી જ પડતા હોય અને બબ્બે ત્રણ ત્રણ ચાર ચાર ડીશ એ લોકો ખાઈ જતા હોય. એ પછી ચાટપુરી હોય કે પછી કોઈ પણ જાતની પાણીપુરી હોય કે કોઈ પણ રગડા પેટી સાથે ગમે તે હોય. તમે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો હોય, યુટ્યુબમાં જોયો હોય, ક્યારેક બહાર ફરવા ગયા હોય ત્યાં તમે સરસ મજાનો નાસ્તો ખાધો હોય અને તમને લાગે કે તમારા એરિયામાં, તમારા સિટીમાં કે તમારી આજુબાજુમાં એ કોઈ પણ જાતનો આવો નાસ્તો કોઈ બનાવતું નથી, કોઈ આ પ્રકારનો બિઝનેસ કરતું નથી, જેથી કરીને હું આ કરી શકું અને વ્યવસ્થિત આમાં કમાણી કરી શકું. અને મિત્રો, રાતે તમે શરૂ કરો એટલે કે 4 વાગે, પછી રાતે 12 વાગ્યા સુધી, 11 વાગ્યા સુધી વેચો, તમારે આરામથી મિત્રો 500, 700, 1000 રૂપિયા સુધીની દાડી અથવા તમને કહેવાય કે રોકડિયો ધંધો મળી રહેશે. નાસ્તો જો લોકોને તમને કહેવાય કે જીભે લાગી ગયો એટલે સમજો કે તમને મોજ પડી ગઈ, એટલી ગરદી થશે કે જેની વાત પૂછોમાં, બરાબર? પણ કાંઈક નવું ગોતજો, કાંઈક નવું લાવજો, ભલે અઠવાડિયાનો સમય લઈ લો અને એની અંદર રિસર્ચ મારો, જોવો, કાંઈક ને કાંઈક નવું કરવાની કોશિશ કરજો, જેથી કરીને લોકો તમારો ટેસ્ટ ચાખવા જરૂર ને જરૂર આવશે. એમાં પણ તમે સારી કમાણી કરશો. નંબર 3 ઉપર છે મિત્રો, સવારના નાસ્તાનો બિઝનેસ અને ટિફિનનો બિઝનેસ. હવે તમે ગણો મિત્રો, ઘણા બધા લોકો એવા છે કે જે હોસ્ટેલ હોય કે પછી લાઇબ્રેરી હોય એની આજુબાજુ એ ખાલી ચા નાસ્તો, થેપલા અને કહેવાય કે ચણામઠ અથવા પૌવા બટેટા અથવા બટેટાની સૂકી ભાજી એવું બધું વેચતા હોય છે. મેં ઘણા બધા એવા લોકોને જોયા છે અને આનો મિત્રો એને લાભ સૌથી વધારે વિદ્યાર્થીઓ પાસેથી મળે છે અને એ લોકો સારામાં સારી કમાણી કરે છે. સવારે એ લોકો નાસ્તાનું આવી રીતે કરે અને પછી સાથે સાથે લોકો ટિફિનની પણ સેવા શરૂ રાખે છે. 60-70 રૂપિયામાં અથવા 50-60 રૂપિયામાં એ ટિફિન બનાવીને ખવડાવે લોકોને અને વ્યવસ્થિત રીતે વિદ્યાર્થીઓ એનું ટિફિન પણ ગરમા ગરમ જમતા હોય અને આરામથી મિત્રો 20-30 હજાર રૂપિયા દર મહિને કમાય છે, જેમાં કોઈ પણ જાતની સંકોચવાળી વાત નથી. અત્યારે ઘણા બધા લોકોને આની મિત્રો જરૂર છે. જો તમે શરૂ કરી શકો તો આ ત્રણમાંથી ગમે તે બિઝનેસ તમે આરામથી કરી શકશો અને 2-5 હજાર રૂપિયાના વ્યવસાયથી અથવા 2-5 હજાર રૂપિયાના રોકાણથી તમે શરૂ કરી શકશો. મિત્રો, ચિંતા ન કરતા, એકવાર કહેવાય કે ભગવાન ઉપર વિશ્વાસ રાખી અને નાનેથી શરૂ કરજો તો એ 100% તમે કહેવાય કે દિવસની દાડીમાંથી નહીં જાઓ, બરાબર? તો ફ્રેન્ડ્સ, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે.